અને ખરેખર ઘણી વાર શું થાય, ખોટી એન્ટ્રી પડવા જાય ને એમાં હલવાઈ જાય. હવે એક ગામમાં રામાપીરનું આખ્યાન, ભેરબાને છું કે એન્ટ્રી પાડી દો ભેરબાને હકે કહેતો, એટલે કે આવી રીતે ઓડિયન્સની વશમાંથી આમ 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 હોબ હોબ કરતો કરતો આવે ને, અને એણે એક હાથમાં વળી હિંહલો રાખ્યો એ ઘાસલેટનો, એક હાથમાં કાકડો, એટલે કે મોઢામાં ઘાસલેટ એને આમ ભડકા કરતો આવું એમ. ઘડીક બેહાડી ગયો, ઘડીક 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 બેહો મારા બા, ઘડીક બેહો, હા ઘડીક બેહો ને, સારી વાતો કરું છું. છોકરા મૂળ તો હુવા ના હોય, પછી સવારે બેન મારે ભેહુંનું પાછું હોય પાછું. અને અમે તો ખરેખર ભેહું હાટું જ અવતાર લીધો. એ ભેહું દોવાની, ડેરીમાં દૂધ ભરવાનું, ફીણવાળા દૂધ તો હવે છોકરા ભાળે નહીં, નકર ફેટ ન આવે બેન. એ પાછું ડેરીમાં જે રૂપિયા આવે એનું ખાંડ લાવવાનું, એ ખાંડ ભેહું ખવડાવવાનું, એ ભેહું પછી દોવાની, એ પછી ડેરીમાં દૂધ ભરવાનું, ડેરીના પૈસા આવે એનું ખાંડ લાવવાનું, ખાંડ પછી ભેહું. આ રોલમાં બહાર નીકળ્યા જ નહીં. આપણે નક્કી જ ન થયું કે આ ભેહું હાટું આપણે જન્મ લીધો. ઘર પૂરતું રાખો બે ભેહું, અને ઘરમાં ગાવું રાખો બે, ધોપના ગોળા જેવું છે. હા, આ ભેંસાસુર બંધ કરો. હા, ભેહું કઈ કૃષ્ણે ભેહું નથી સારી એવું ને બાપુ, સે ઉલ્લેખો. હા, ભેંસનું દૂધ ખવાય, હુઈ જવું હોય ને ત્યારે ભેંસનું દૂધ ખાવાનું. બે તાહળી દૂધ પી જાવ એટલે એરું કરડ્યો હોય એવી ઊંઘ આવે અને આળહના પેટના થઈ જાય. બાપુ બપોરે દૂધ ખાઈને હુતા હોય આ કેળાને ગાંઠે લીમડાને સાંયે, અને આળહ ભરડો લઈ જાય ને આલી કોક કે પાદરગઢ ક્યાંથી જાય તો પગથી કે એટલી આળસ એટલે ઊભું થઈ ન કે કાંઈથી આમ એમ નહીં, પગથી કે આમ. હા, હુઈ જવું હોય તેથી ભેં, પણ તરવરાટ લાવવો હોય ત્યારે ગાયનું દૂધ ખાજો. ગાય તરવરાટ બહુ આપે. એટલે ઓલા ને ભેરબાને ચૂક એન્ટ્રી પાડી દો, તે બહાર પાછળ તૈયાર થતો હતો. હવે અજાણ્યા ગામમાં નો શાળા કરાય, કા ગામના બેને હારે રાખવા દેવાય. બાપુ બન્યું એવું, કારણ કે ભેરબો તો ગામના કૂતરાએ જોયો ન હોય, અને એ કે આખ્યાન હોય તેથી ઓરા પોરા હોય નહીં, આડી ઓલી હેરિયુંમાં બિચારા પીડ્યા હોય આમને. અને ઓલે આમ કાબર તીતરા લીટા કર્યા, માથે ઓલું કર્યું, કાળા લુગડા પહેર્યા, એ જ હેરીમાં લે આમ નીકળ્યો તો ત્યાં કૂતરી વિયા લીધી. એ મોર ભેરબોન વાહે જે કૂતરી કૂતરી ભરી પછી તો એના ભારું ઘણા હોય. જવાનું હતું આમ આખ્યાન આમ રમાતું હતું, આમ હેરી પકડાઈ ગયો. ગામની બહાર તળાવમાં કડે કડે પાણીમાં વયો ગયો અને પાણીમાં ઉભો ઉભો ભડકા કરે અને કૂતરા ન્યાલી હા હા. બાપુ હદ તો એ થઈ. અહીંયા બાળનાથ બાપુએ રામાપીરને હુડ આવેલા. બાળનાથજી પેલા કહે ને કે રામદેવજી મહારાજ, અરે બાળક, રામદેવજી મહારાજને ખબર ન હોય, બાળક તું રોકામાં બેઠા, એ આયા માઈક દીકરા તું રોકામાં, હમણાં મારો ભેરબો આવશે તો મારી નાખશે. નહીં બાબાજી, હું અત્યારે ક્યાં જાઉં, માટે મને રોકી ગયો. દીકરા તને કહું છું તું વયો જા. નહીં બાબાજી, મહારાજ મને અત્યારે તમે ન કાઢો, મને રોકી ગયો. કે બેટા હમણાં મારો ભેરબો આવશે તો તને મારી નાખશે. બાબાજી તમારી કૃપા હશે તો કાંઈ નહીં થાય. એટલે પછી એને ગોદડી ઓઢાડી દે, ગોદડી ઓઢાડી દે, પછી સીધું ગીત આવે, ભેરબો આવે રે પીર ભેરબો આવે. નહીં નહીં, ગાવાનું નથી ગાવાનું. રાવડાને એમ થાય કે આ રામાપીરનું આખ્યાન રમવા આવ્યો, પ્રોગ્રામ કરવા આવ્યો. પણ એ ગાવાની મજા. એ ભેરબો આવે, તને તાન ચડે છે પણ મને ખબર. હું આવે કડી આખી આખી કડી મને આ ભૂલાઈ ગઈ એટલે હું ના પડું. ભેરબો આવે રે પીર ભેરબો આવે, પછી હું આવે. ગંભીરનાથ બાપુને ખબર તો છે હો. ગંભીરભાઈ તાળીઓથી બધા બહુ એને યાદ રહે બધું. એ ભેરબો આવે રે પીર ભેરબો આવે, ભૈરવ ભૂમિમાં ભેરબો આવે. હાલો ગાઓ બધા. બસ બસ. તું જાતો રામાપીરના આખ્યાનમાં? તને મારા દીકરા ટ્રેનિંગ ઘણા. આપણે આ નો આવ્યો તો આપણે પાછું ચાલુ કરીશું રામાપીરનું આખ્યાન. ખરેખર અમે જમાઈ હોય તો કેવું થાય? બધા કલાકારો કીર્તિદાનભાઈ અજમલ રાજા થાય. આ મંડળ અમે આખું બને, મારી પાસે બધા પાત્રો છે. હમણાં જે નાથભાઈ અવાજ કર્યો એને સગુણા બનાવ્યા હોય. આજે દીકરી કીર્તિભાઈનું નામ હું લઈ શકું કારણ કે એ મારા કાળજામાં છે ને એ માણસ એનું. બાકી બીજાનું નામ લઈ તો વળી કાલે એમ કે તમારથી આવું કેમ કે. આ ખરેખર આમ પાત્રો હવે તમે નક્કી કરી લો કે આપણે કલાકારોની એક ટીમનું આખ્યાન બનાવ્યું હોય અને કાયદેસર કહું સાહેબ, અમદાવાદમાં રાખ્યું હોય ને 1 લાખ રૂપિયા ટિકિટ રાખો ને તો જોવા આવે. આવ્યા વગર પણ અમે કરીએ નહીં. હું નહીં રમ્યો આખ્યાન એમ લાગે. હે ગગુડિયો થતો, ગગુડિયો ગાવલડી સારવા નહીં જાવ રતન કાંધો ભાઈ, રતન કાકો થતો આપણો કાંધો બરોબર. આવી રીતે શંકર ભગવાન બનેલા. રાજુ તારા કાકા બનેલા, તારા વાસુર કાકા શંકર ભગવાન બનેલા. કોઈ રીતે બનતા નહોતા, પરાણે બનાવ્યા. એને કોલી આંગળી ટોટાનું કેપડી, એ અમે બોલું તાજા તાજા થાંભલા આવ્યા ને ત્યાં એ અમારે થાંભલાવાળાનો કેમ્પ હતો ને એના ઉકરડામાં એને કેપડી જડી. તે તારા આ રોટલા કરતા હતા ને વાસુર કાકા સુલે અડાડી તાવડીને રોટલો ક્યાં ગયો, પણ હારો કાકાની આંગળીઓ ક્યાં ગઈ ખબર.
આ સત્ય હકીકત સત્ય. હે કેપડી કેપડી જ તે કેપડી. મને અમે હાર્યા હતા ને, એમાં કાંઈ હાવ એમાં કાંઈ ઘટે નહીં. તમને કે હું શંકર ભગવાન નહીં થાવ, હું ખંડિત કહેવાઉં. આ એનો ભાવ પાછો નહીં. મેં કીધું શંકર ભગવાન તો તમારે જ થવાનું. એ આમ ઉભેલા, નયન પોઠિયો થયેલો, રતિદાદા ગોરનો દીકરો, એ વળી આટો આવેલો રાજકોટથી, અને એને મેં પોઠિયો કર્યો. આમ આમ વાંકો બેઠો ને એની માથે લુગડું ઢાંકી દીધું, એ પોઠિયો. અને અહીંયા અજમલ રાજાને, અજમલ જાવ તમે દ્વારે ક્યાં મોજાળ, એ અજમલ જાવ તમે દ્વારે ક્યાં મોજાળ, એવો દ્વારે ક્યાં વાળો રે દુઃખ. એટલું કીધું તો કોકે કીધું એરું. પોટિયો દોરી તોડીને ગયો. આ બધી કોઈ વાત ઓલી નથી, આ ઘટના તમારી સામે સત્ય ઘટના હું કહું છું. પણ ભેરબો પાણીમાં ઊભો હોય અને અહીંયા એક ધારા બોલે, ભેરબો આવે રે પીરે ભેરબો આવે, બાળનાથ બાવાનો ભેરબો આવે. પછી તો રામાપીરે ગોદડીમાં અટવાણ, કારણ કે ભેરબો બોલે પણ તળાવમાં ઉભેલો. અને ભેરબે ન્યાલી કીધું કે રામાપીરને કયો આવીને આવવું હોય તો અહીંયા મારે, નકર બહાર નીકળો તો રામાપીર પેલા કૂતરા મને મારે. ઝટ કયો રામાપીર ભાલું લઈને અહીંયા આવે. આ ખોટી એન્ટ્રી પાડવામાં તકલીફ પડે. હા, રજત મારી કામણ ગારી મારી નાવ નારી બની જાય તો અમારા રંગ જનની હેજિયા જીવિકા ટળી જાય, માટે પગ ધોવા ગયો રઘુરાયજી, ધોવા ગયો રઘુરાય, ધોવા ગયો રઘુરાય. પ્રભુ મને સાક પડ્યો મન માય, માથે પગ ધોવા ગયો રઘુરાય, ધોવા ગયો રઘુરાય. મન સક પડ્યો મન માય, માટે પગ ધોવા ગયો રઘુરાય.